હાલ કમોસમી વરસાદને લઈને ખેડૂતોને ભારે નુકસાન થયું છે. કુદરતે પોતાનો કેર વરસાવ્યો ને જેના કારણે ખેડૂતોના મોંમાં આવેલો કોળિયો છીનવાઈ ગયો છે. રાજ્ય સરકારે રાહત પેકેજની જાહેરાત તો કરી, પરંતુ કોંગ્રેસ દ્વારા ખેડૂતોનું દેવું માફ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે અને જેને લઈને ખેડૂત આક્રોશ યાત્રાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આ યાત્રા સોમનાથથી શરૂ થઈને સૌરાષ્ટ્રના અલગ અલગ ગામમાં ફરશે, ખેડૂતોના પ્રશ્નોની વાત કરશે અને દ્વારકા ખાતે તેની પૂર્ણાહુતિ થશે. હાલમાં રાજ્યમાં કમોસમી વરસાદથી જે પરિસ્થિતિ સર્જાઈ છે, જેમાં સૌથી મોટી નુકસાની ખેડૂતોને થઈ છે. ખેડૂતોનો પાક જ્યારે તૈયાર થયો હોય તેવા જ સમયે કુદરતે પોતાનો કેર વરસાવ્યો અને જગતના તાતની એક સિઝનની સંપૂર્ણ મહેનત પર પાણી ફરી વળ્યા. ભાવનગર જિલ્લા સહિત સમગ્ર રાજ્યમાં ખેડૂતોના મોટાભાગના પાકનો નાશ થયો છે, જેમાં મગફળી, કપાસ, ડાંગર જેવા મુખ્ય પાકોનો નાશ પામતા ખેડૂતોના મોંમાં આવેલો કોળિયો છીનવાઈ ગયો છે. જેને લઈને રાજ્ય સરકાર દ્વારા રાહત પેકેજ તો જાહેર કર્યું, પરંતુ આ રાહત પેકેજથી ખેડૂતોમાં અસંતોષ હોવાનો આક્ષેપો વિરોધ પક્ષ કોંગ્રેસ દ્વારા કરવામાં આવી રહ્યા છે. કોંગ્રેસ પક્ષ દ્વારા સોમનાથથી ખેડૂત આક્રોશ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જે યાત્રા સૌરાષ્ટ્રના જુદા જુદા ગામોમાં ફરીને દ્વારકા ખાતે પૂર્ણાહુતિ કરશે. કોંગ્રેસ પ્રેરિત ખેડૂત આક્રોશ યાત્રા સોમનાથથી પ્રારંભ થઈ ઉનાથી નીકળી ભાવનગર જિલ્લાના ઉમરાળા તાલુકાના લીમડા ખાતે આગમન થયું હતું અને ખેડૂત આક્રોશ યાત્રામાં રાજ્યસભાના સાંસદ અને કોંગ્રેસના પૂર્વ પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલ ખાસ જોડાયા હતા. રાજ્યસભાના સાંસદ શક્તિસિંહ ગોહિલ ટ્રેક્ટર ચલાવી યાત્રામાં જોડાયા હતા અને પોતાના વતન લીમડા ખાતે પહોંચી ભવ્ય ખેડૂત જાહેર સભાને સંબોધી હતી, જેને ખેડૂતો માટે જાહેર કરાયેલી રાહત પેકેજ અંગે ખેડૂતોને માત્ર બિયારણનો ખર્ચ પણ ન મળે તેટલો ફાયદો છે. ખેડૂતોને રાહત પેકેજ નહીં દેવા માફી કરવાની જરૂર છે. ખેડૂત આક્રોશ યાત્રામાં શક્તિસિંહ દ્વારા મુખ્યમંત્રી અને કૃષિમંત્રીને ખેડૂતો પાસે રૂબરૂ આવવા ચેલેન્જ કરે અને આ રાહત પેકેજ વિશે ખેડૂતો શું કહે છે તે સાંભળવા માટે આમંત્રણ આપ્યું છે. ત્યારે હવે જ્યાં સુધી ખેડૂતોના દેવા માફીની માંગ પૂરી નહીં કરવામાં આવે ત્યાં સુધી કોંગ્રેસ લડત લડશે.
સૌને અભિનંદન આપું છું, કારણ કે ખેડૂતોને પડતી વેદનાને વાચા આપવા માટે તમે જે જો મને ઉત્સાહ પૂરો પાડવા માટે આવ્યા છો, એટલે આ યાત્રા જે ધ્યેય લઈને નીકળી છે એ ધ્યેય યાત્રા પૂરી થાય એની પહેલાં પૂરો કરે એવી શક્તિ તમારા અહીંયા હાજરી થકી મળે એવી હું અપેક્ષા પણ રાખું છું. અહીંયા મંચ ઉપર ઉપસ્થિત અહીંયા આવીને એમની વાત કે એમનું નામ કે એમના વખાણ જેટલા કરીએ એનાથી પણ વધારે તમે જાણતા હોય, એટલે ફક્ત રાજ્યસભાના સાંસદ માનનીય શક્તિસિંહ ગોહિલ સાહેબ એટલું જ કહીશ, કારણ કે બહાર હોય તો સાહેબ વખાણ કરીએ, પણ અહીંયા તો શું વખાણ કરીએ. સાથે ઉપસ્થિત મંચ ઉપર ભાવનગર જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ ભાઈ શ્રી પ્રવીણભાઈ
ખેડૂત કરી રહ્યો છે. અમે ખાસ કરીને જે ખેડૂતોએ ખૂબ મહેનત કરી પોતાના બાળકને ઉછેરે એ રીતે ઉછેરીને પાક મોટો કર્યો હતો. ક્યારેય એવું નથી બન્યું કે દિવાળી આસપાસ આપણે ત્યાં હંમેશા પાક તૈયાર થયો હોય અને દિવાળીના તહેવારો પતે એ પછી એ પાક લઈ અને લોકો બજારમાં વેચવા માટે ખેડૂતો જતા હોય છે, માર્કેટિંગ યાર્ડોમાં જતા હોય છે. સંપૂર્ણ તૈયાર થયેલો પાક એટલે કે બિયારણ, ખાતર, મજદૂરી, નિંદામણ, જંતુનાશક દવાઓ, તમામ ખર્ચાઓ કરીને જે પાક તૈયાર થયેલો હતો એ સમયે સતત ખૂબ વરસાદ પડ્યા જ કર્યો અને તૈયાર થયેલા પાક ઉપર એક પાણીનું ટીપું પણ ઝેર સમાન હોય અને ખેડૂતોને ન કલ્પી શકાય એવું નુકસાન ગયું. છેલ્લા ગણતરીના કલાકોમાં આમ જામનગર કે દ્વારકા હોય, પેલી તરફ ઉના હોય કે ભાવનગર જિલ્લાનું શિહોરનું કોઈ ગામ હોય, ખેડૂતો આત્મહત્યા કરવા લાગ્યા. માણસને પોતાના જીવથી વધારે વાલું દુનિયામાં કશું જ હોતું નથી. માણસ જીવ આપે ત્યારે સમજી શકો તમે કે એની પીડાની પરાકાષ્ઠા કેટલી હશે. ત્યારે આ સમયે જો ખેડૂતો માટે પાક વીમા યોજના હોત તો કોઈ ખેડૂતને તકલીફ ના પડત, કોઈએ આત્મહત્યા ના કરવી પડત. એ સ્વર્ગસ્થ રાજીવ ગાંધીજીએ Gujarat ની મુલાકાત લીધા પછી પહેલી વખત આ દેશમાં પાક વીમા યોજના આપી હતી અને એ સમયે નજીવી પ્રીમિયમ ભરાતું હતું. આપણા Gujarat માં દુષ્કાળ પડ્યો, મેં પોતે પણ એનો લાભ લીધો. ઉત્પાદન થયું હોય એના કરતાં વધારે પાક વીમો મળ્યો હતો એ વખતે. આજે આખા દેશના તમામ રાજ્યોમાં ખેડૂતો માટે પાક વીમા યોજના છે. તમામ રાજ્યો 2020 ઓગસ્ટથી માત્ર Gujarat માં પાક વીમા યોજના ભાજપની સરકારે બંધ કરી. જવાબ તો આપે સરકાર. કાલે આટલી મોટી પ્રેસ કોન્ફરન્સ થઈ, આ વાતનો જવાબ ના આપ્યો. મને દુઃખ એ વાતનું છે કે કોઈએ સવાલ પણ ના પૂછ્યો કે પાક વીમા યોજના આખા દેશના ખેડૂતોને લાભ મળે તો Gujarat એ શું ગુનો કર્યો છે ભાઈ? તમને વારંવાર મતો આપે છે, ટ્રિપલ એન્જિન બનાવી દીધી સરકાર તમારી, એટલે શા માટે નહોતો? અને જો પાક વીમા યોજના હોત તો જેનું જેટલું વાવેતર, જેનું જેટલું નુકસાન, એટલું એનું વળતર વીમા કંપનીમાંથી મળત. આપ બધા કોઈ ટુ વ્હીલર, કોઈ ફોર વ્હીલર ગાડી રાખે છે. શહેરના મિત્રોને પણ હું કહું છું કે ખેડૂતોના દુઃખમાં સમજવાની કોશિશ કરજો. તમારી ગાડી ભટકાય છે, સળગી જાય છે, તો વીમા કંપની 100% વળતર આપે છે. ટોટલ લોસ થયો હોય તો ટોટલ લોસના પૈસા આપે છે. તમે ક્યારે એવું જોયું છે કે ગાડી ભટકાણી અને એક વ્હીલનું તમને વળતર મળશે, વીમો મળશે, બાકી ગાડીનું તમારે ભોગવવાનું? ખેડૂતોને 2 હેક્ટરનું નુકસાન આપશે, બીજામાં નુકસાન નહીં આપે. અને એનો પણ સરવાળો લગાવો તો વીઘે નજીવી 3000 કે 3200 રૂપિયાની રકમ થાય, એ બિયારણનો ખર્ચ પણ વીઘે ના નીકળે, અને એમાં પણ મર્યાદા કરી દીધી કે 2 હેક્ટરમાં જ. એટલે આ પેકેજ આપવું જ ન પડ્યું હોત જો પાક વીમા યોજના હોત તો. સરકારે પાક વીમા યોજના બંધ કરી છે એટલે અમારી માંગણી છે કે તમે જવાબદાર છો, જેનું જેટલું નુકસાન એને એટલું વળતર આપો. ખેડૂતો તકલીફમાં ન હોત તો આટલો પ્રેમ ખેડૂતોનો ન મળ્યો હોત. તમે તો જુઓ તો ખરા કે ખેડૂતોની ઉદારતા કેટલી છે. મેં કહ્યું કે ક્યાંય અમારું સ્વાગત ના કરશો, ક્યાંય ફુલહાર ના પહેરાવશો, કારણ કે અમે દુઃખમાં ભાગીદાર થવા આવ્યા છે. પણ ખેડૂત જે દિલની જે મોટાઈ છે કે ભલે અમે ગમે તેવા દુઃખમાં છીએ, તમે અમારો પ્રશ્ન ઉઠાવ્યો છે, તમે અમારી વાતને લઈને નીકળ્યા છો, તો ઠેક ઠેકાણે સ્વાગત, ઠેક ઠેકાણે આવકાર, આ જ ખેડૂતની ઉદારતા છે. અમારી ના છતાં એમનો પ્રેમ, એ માટે સૌ ખેડૂતોનો નતમસ્તકે આભાર માનું છું. મનમોહનસિંહજી અને સોનિયા ગાંધીજીના નેતૃત્વવાળી સરકાર હતી, સંપૂર્ણ ખેડૂતોના દેવા નાબૂદ કર્યા હતા. આજની સરકારે લાખો કરોડ મોટા ઉદ્યોગપતિના દેવા માફ કર્યા, તો ખેડૂતનો શું વાંક છે ભાઈ? કરવા જોઈએ. માલધારી સૌથી વધારે મુશ્કેલીમાં છે. જે ખેડૂતને ઘરે પશુઓ છે મુશ્કેલીમાં છે, કારણ કે મગફળી કે શીંગની જે પાંદડી કહેવાય એ અને સોયાબીનનો પાલો એને સૂકવીને રાખે આખા વર્ષ સુધી પશુ માટે એ આહારમાં ચાલતી વસ્તુઓ છે. એ બંને આ વરસાદમાં સંપૂર્ણ નાશ. તમે રોડ ઉપર નીકળશો તો કાળા પડી ગયેલા પાંદડીના જે પાથરાઓ જોશો એ હવે પશુ ખાઈ ન શકે. ત્યારે સરકારે તાત્કાલિક બહારથી લાવવું પડે તો એ, અને ફોરેસ્ટના ગોડાઉનોમાં પુષ્કળ ઘાસ પડ્યું છે, એ ફ્રી ઘાસ ખેડૂતો અને માલધારીઓને તાત્કાલિક આપવું જોઈએ. જેમણે હું વિનંતી કરીશ ખેડૂતોને આપના માધ્યમથી પણ કે આત્મહત્યા જેવું અંતિમ પગલું કોઈ ના લે, પણ જેમણે આત્મહત્યા કરવી પડી છે એવા પરિવારને સરકાર તાત્કાલિક કોઈ પણ મોટી રકમ એ કોઈની જીવનની કિંમત ના આપી શકે, પરંતુ જેણે સંપૂર્ણ ગુમાવ્યું છે અને પરિવારનો કમાનારો આત્મહત્યા કરીને બેઠો છે તો એવા પરિવારને 25-25 લાખ રૂપિયાની સહાય સરકારે ચૂકવવી જોઈએ. અને એ ઘરમાંથી કોઈ દીકરો કે દીકરી સરકારી નોકરીને લાયક હોય તો એને સરકારી નોકરી પણ સરકારે આપવી જોઈએ. આ હું માંગણી કરું છું. અને જે સૌરાષ્ટ્રના ખેડૂતોની તકલીફ છે, ભાજપવાળા કહે છે કે ના હવે તમે આપી દીધું, માલામાલ કરી દીધા ખેડૂતને, તો આ કોઈ અમારા પેઇડ લોકો નથી. ખેડૂતો અમને જાકારો આપે. ખેડૂતોને નથી ફાયદો થયો, આ પેકેજમાં વિશ્વાસ નથી એટલા માટે કે નજીવી રકમ મળશે. 2 હેક્ટરની મર્યાદામાં એક વીઘે જે રકમ છે એ બિયારણ જેટલી પણ નથી થવાની, માટે આ ખેડૂતોનો આક્રોશ છે. ભૂતકાળમાં 1200 કરોડ રૂપિયાનું પેકેજ આપને યાદ હશે, વૈશ્વિક મંદી આવી હતી, હું વિરોધ પક્ષનો નેતા હતો, જે હીરાના ઘસવાનું કામ કરનારા રત્ન કલાકાર ભાઈઓ છે એનું આંદોલન ચાલતું હતું, ત્યારે ભાજપની સરકારે કહ્યું કે 1200 કરોડ અમે હીરા ઉદ્યોગ માટે આપીએ છીએ, કારીગરોને મળશે. એક વર્ષ પછી મેં ધારાસભામાં પ્રશ્ન પૂછ્યો કે કેટલાને લાભ મળ્યો? જવાબ મળ્યો 0. એક પણ રત્ન કલાકાર કારીગરને એક રૂપિયો પણ નહોતો મળ્યો. આવી ભાજપની ભૂતકાળમાં પણ દાનત રહી છે. ત્યારે ખેડૂત અત્યારે ખૂબ મુશ્કેલીમાં છે, પૂરતી ઉદાર હાથે સહાય મળે એ માટેની અમારી માંગણી છે. જેનું જેટલું વાવેતર એને એટલું વળતર, આ અમારી મુખ્ય માંગ. દેવા નાબૂદી અને પશુપાલકો માટે ઘાસચારો, આ માંગણી. હું કહું છું કે ક્યારેક આવે અને સંયુક્ત રીતે જઈએ, માનનીય મુખ્યમંત્રીશ્રી પણ આવે, કૃષિમંત્રીશ્રી પણ આવે અને અમારા પક્ષના મોવડીઓ પણ જે નક્કી કરશે સાથે જાય. અમારા લાલજીભાઈ છે, પાલભાઈ છે, લલિતભાઈ વસોયા છે, પરેશભાઈ ધાનાણી છે, પ્રતાપભાઈ દુધાત છે, ખેડૂત આગેવાનો છે, એમાંથી અમે સાથે જઈએ ને એ પણ આવે અને ખેડૂતોની વચ્ચે જઈએ કે આ પેકેજ તમને સંતોષ છે? ખેડૂતોના વચ્ચે ગયા પછી ખેડૂતોને નક્કી કરવા દો. 5 ગામ એ નક્કી કરે, 5 ગામ અમે નક્કી કરીએ. 10 ગામના ખેડૂતોની વચ્ચે ભાજપના મોવડીઓ, કોંગ્રેસના મોવડીઓ સાથે જઈએ અને ખેડૂતોને પૂછીએ કે શું તમે આનાથી સંતુષ્ટ છો? અને પછી સાંભળો કે ખેડૂતો શું કહે છે. અને તમારી ચેનલો પણ બધી હાજર રહે, તમારા કેમેરા પણ હાજર રહે અને ખેડૂતોની જ વ્યથા એમના જ મોઢે આપણે સાંભળીએ. પહેલી માંગણી એ છે કે જેનું જેટલું વાવેતર એને એટલું વળતર. તમારી ગાડીનો એક્સિડન્ટ થાય, તમને એક ટાયરનો વળતર મળે છે કે આખી ગાડીનું મળે? આખી ગાડી નાશ થઈ હોય તો આખી ગાડીને ટોટલ લોસ મળે ને? તો 2 હેક્ટરની મર્યાદા શું કામ? જેનું જેટલું વાવેતર એને એટલું વળતર. ખેડૂત દેવામાં ડૂબ્યો છે તો દેવા નાબૂદી, અને આની જરૂર ના પડત. પાક વીમા યોજના હોત તો પ્રીમિયમ લીધું હોત અને પૂરેપૂરા પૈસા, પછી 2 હેક્ટરની મર્યાદા ના હોત. સરકાર પોતે સ્વીકારે છે કે 40 લાખ હેક્ટરમાં નુકસાન થયું છે. 40 લાખ હેક્ટરમાં નુકસાન થયું છે. અમારા અંદાજે 40 લાખ હેક્ટરની Gujarat ની સંપૂર્ણ જમીનમાં પૂર્ણ નુકસાન થયું છે અને ત્યારે કોઈ મર્યાદા ન હોવી જોઈએ. બાકી જનતા જનાર્દન છે, અમે નથી આપ્યું. ખેડૂતો સામેથી સ્લોગન બોલે છે કે અમારા દેવા માફ કરો, નહીં તો ભાજપ સાફ કરો. આ જનતાનો અવાજ છે. એટલે આખરે લોકશાહીમાં લોકોની વ્યથા અને કે હું મારી ખુલ્લી ચેલેન્જ છે, જ્યારે મુખ્યમંત્રી શ્રી કહે ત્યારે મુખ્યમંત્રીશ્રીની સાથે અમારા રાજ્યના મુખ્ય નેતાઓ જશે. 5 ગામ મુખ્યમંત્રી શ્રી નક્કી કરે, 5 ગામ અમે નક્કી કરીએ, 10 ગામના ખેડૂતોની વચ્ચે જવાનું અને પૂછવાનું કે આ પેકેજથી તમને કેટલો લાભ, ખેડૂતોને નક્કી કરવા દો અને તમારી ચેનલોને આમંત્રણ.
ખેડૂત માટે કોંગ્રેસ અંતિમ સમય સુધી લડશે આ મુદ્દાને લઈ.
જો આખરે લોકોની વ્યથા છે એમાં અમારાથી થાય તે અમારી પૂરી લડત અને પ્રયત્ન છે.
અમે સોમનાથ દાદાના દર્શન કરીને દ્વારકાધીશના ચરણોમાં ખેડૂતોની વ્યથા માટેની વાત કરવા માટે જે આ યાત્રા કરી છે, એમાં ઈશ્વરને પણ પ્રાર્થના કરું છું કે ભગવાન આ લોકોને સદબુદ્ધિ આપે. અને જો મોટા ઉદ્યોગપતિના લાખો કરોડ, એમાંથી કેટલાક તો આપણા પૈસા લૂંટીને વિદેશ ગયા છે, એનું દેવું માફ કર્યું છે, તો આ ખેડૂતનો શું વાંક છે? અને પૂરું વળતર અને જવાબ આપે Gujarat ની જનતાને. ભારતીય જનતા પાર્ટીની સરકાર જવાબ આપે કે પાક વીમા યોજના Gujarat માં 2020 ઓગસ્ટથી કેમ બંધ કરી? આખા દેશને લાભ મળે તો Gujarat ના ખેડૂતોએ તમારો કયો ગુનો કર્યો છે કે એને પાક વીમા યોજના નહીં? Thank you.